ગોસ્વામીજીએ શબ્દ આપ્યો છે રામાયણમાં કે મારો ગુરુ મારા છે નર, પણ મારા માટે હરિ છે, નરરૂપ હરિ. એટલે અમુક વસ્તુ એના મૂળ રૂપે નથી લીધી ને. સદગુરુના શરીરને માનવ ન કહ્યું, જમનાજીના ગંગાજીના જળને પાણી ન કહ્યું, તુલસીના ઝાડને વૃક્ષ ન કહ્યું. અને એક બીજી વિશેષતા બતાવો, ભારતીય સંસ્કૃતિમાં રૂપિયાની નોટને કરન્સી નથી કીધી, લક્ષ્મી કીધી છે. લક્ષ્મી કેટલો સુંદર ઉપાય આપી દીધો મારા તમારા જીવનને સન્માર્ગે કરવાનો. જો એને કરન્સી માની લો તો વાપરવામાં અવિવેક આવશે, પણ લક્ષ્મી માની લો તો વાપરવામાં વિવેક રહેશે. લક્ષ્મી. અને વાપરવામાં વિવેક રાખવો હોય તો વ્યક્તિ ધનને લક્ષ્મી માની, એ માં છે. માં લક્ષ્મી એટલે નારાયણના પત્ની, વિષ્ણુ પત્ની લક્ષ્મીજી. આપણે ત્યાં નારાયણના ઘણા બધા પત્ની છે. પૃથ્વી પણ નારાયણના પત્ની છે. વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ, એ વિષ્ણુ પત્ની છે. લક્ષ્મીજી પણ ભગવાનના પત્ની છે. એટલે એને સ્વરૂપ આપ્યું આપણા ઋષિઓએ કે આ નોટ નથી, આ લક્ષ્મી છે, જેથી કરી અને માણસને વાપરવામાં એનો વિવેક રહે. મહાપુરુષો તો એમ કે કમાવું તો ઘણું સહેલું છે, પણ એને યોગ્ય જગ્યાએ વાપરવું એ કઠિન છે. કારણ કે જે પૈસો માણસના જીવનને અત્યંત સુખી કરી શકે એ જ પૈસો માણસના જીવનને બરબાદ પણ કરી શકે છે. ઘણીવાર ધનવાનના અવિવેકી વ્યવહારે સંસારમાં સમસ્યા ઊભી કરી. જે 100ની નોટ કોઈ બીજાનું ગરીબનું પેટ ભરી શકે, એ જ 100ની નોટથી દારૂનો બાટલો પણ ખરીદી શકાય. હવે સન્માર્ગે જો એ ધન ગયું તો એ લક્ષ્મી. લક્ષ્મી અને કરન્સીમાં અંતર શું છે? સન્માર્ગે ધન ગયું તો લક્ષ્મી, પણ એ સન્માર્ગે ન ગયું અને ક્યાંક બીજું ફંટાઈ ગયું તો એ કરન્સી છે.
આ સંસારમાં પૈસા વાપરવાના કાંઈ ઓછા ઠેકાણા છે? અત્યારે તમે છે ને 17-18 વર્ષના છોકરાને 1 લાખ રૂપિયા આપો ને 15 મિનિટમાં વાપરીને પાછો આવે. લ્યો, એવી વ્યવસ્થા છે અત્યારે. કઈ ઓછું છે? મને તો આ પંકજભાઈ અને મુકેશનો મને મેં પહેલા દિવસે કીધું ને, મને એક વડીલે કીધું મને કે આ છોકરાને કેવું સૂઝ્યું, હા, કે પૈસા આ જગ્યાએ વાપરે છે. આ લક્ષ્મીનું સ્વરૂપ એ કે લક્ષ્મી સત્કાર્ય કરાવે. જો તમારે કોઈ મોટા માણસને મળવું હોય, મોટા માણસને, હા, પણ જો એની પત્ની સાથે તમને ઓળખાણ હોય તો સહજમાં મળી શકાય. હા, તમે એમ કહો કે ભાઈ તમારા પતિને એક 10 મિનિટ અમારે મળવું છે, એટલે એની પત્ની તરત કહે, જો તમે ના નહીં પાડતા આને, હા હા, એ મારી બેનપણી છે, મને ઓળખે છે, હા, એટલે પત્નીનું કહેવું તો માનવું પડે પતિએ. એમ નારાયણને મળવું છે તો લક્ષ્મીની લાગવગ લગાવો, એ તાત્કાલિક મળી શકાય છે. લક્ષ્મી દ્વારા સત્કર્મ કરે એને ઈશ્વર મળે છે.